આજે ચોમાસા દરમિયાન શહેરીજનોને કોઈ પણ પ્રકારની પરેશાની ન થાય, હાલાકી ના ભોગવવી પડે એના માટે કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ચેરમેનશ્રીઓ સાથે, સિટી એડિશનલ ઇન્જિનિયરો સાથે આજે મિટિંગ કરવામાં આવી અને એમાં જે મહત્ત્વના સૂચનો આપવામાં આવ્યા છે એની પૂર્ણ તકે અમલવારી થાય એવી સૂચના આપવામાં આવી છે. ચોમાસી જે કેચપીટની સફાઈ અને ડ્રેનેજ ડિસિલ્ટિંગની જે સફાઈ જે કામગીરી છે એ તાકીદે પૂર્ણ કરવામાં આવે. ચોમાસી કેચપીટની જે પહેલો રાઉન્ડ છે એ પૂર્ણ કરવામાં આવ્યો છે અને બીજો અને ત્રીજો રાઉન્ડ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. સાથે સાથે જ્યાં પર વોટર લોંગિંગ લોગિંગના જે સ્થળો છે તે ના ભરાય એવું પૂર્ણ રૂપેણ આયોજન કરવામાં આવે અને સંજોગાવશાત ક્યાંક વરસાદમાં ભરાય તો પાણીને નિકાલ માટેની તાકીદે વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી સૂચના આપવામાં આવી છે. અને સાથે સાથે જે વોટર લોગિંગના જે સ્પોટ છે એ ના ભરાય એનું આયોજન કરવામાં આવે અને વરસાદ દરમિયાન જે સાધનોનો ઉપયોગ થાય છે એ સાધનો સ્ટેન્ડ બાય રાખવામાં આવે. અને આ વખત એક વિશેષ એવી વ્યવસ્થા ગોઠવી છે કે જ્યાં જ્યાં પાણી ભરાય ત્યાં સિટી ઇજનેર અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટ ત્યાં હાજર રહે એવું પણ કહેવામાં આવ્યું છે. અને જ્યાં જ્યાં જે પણ જે વરસાદ દરમિયાન જે વિભાગ લગતા વિભાગોને, જેમ કે બગીચા ખાતું હોય, એસ્ટેટ હોય, સિટી ઇજનેર હોય, હેલ્થ હોય, બધા જ વિભાગોને સ્ટેન્ડ બાય રાખવા સૂચના આપવામાં આવી છે. સાથે સાથે દર વરસાદ દરમિયાન જ્યારે પાણીનો નિકાલ થાય ત્યારે એના પછીની જે ખાસ જે હેલ્થની કામગીરી એ તાકીદે કરવામાં આવે.
જેનાથી કે કોઈ પણ પ્રકારનો જે રોગચાળો કે પાણીજન્ય રોગ હોય એ ના ફેલાય એની વિશેષ વ્યવસ્થા રાખવામાં આવે.
નમસ્કાર. આગામી ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાલડી ખાતે મુખ્ય કંટ્રોલ રૂમ સહિત ચોવીસ જગ્યાએ સબ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. મુખ્ય કંટ્રોલ રૂમના નંબર નેવું નવસો નેવું દસ સાતસો અઢાર, નેવું નવસો નેવું અઢાર આડત્રીસ એક, નેવું નવસો નેવું પાંત્રીસ નવસો વીસ, નેવું નવસો નેવું બાવીસ છસો તેર, જીરો ઓગણએંસી છવ્વીસ અઠ્ઠાવન પચીસ વીસ ઓબ્લિક ત્રીસ રાખવામાં આવેલા છે. આ ઉપરાંત શહેરીજનો વોટ્સએપના માધ્યમથી પણ ફરિયાદ કરી શકે તે માટેની સુવિધા કરવામાં આવેલી છે. મુખ્ય કંટ્રોલ રૂમ ઉપરાંત સાત ઝોનના જે કંટ્રોલ રૂમ છે તેના થકી પણ વોટ્સએપ મારફત શહેરીજનો ફરિયાદ કરી શકશે. આ તમામ કંટ્રોલ રૂમના નંબર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સોશિયલ મીડિયાના માધ્યમમાં પણ મૂકવામાં આવશે, તેમજ તમામ મીડિયા મિત્રો થકી પણ વધુમાં વધુ શહેરીજનોને આ કંટ્રોલ રૂમના નંબર પહોંચે તેવી વિનંતી કરવામાં આવે છે. મુખ્ય કંટ્રોલ રૂમનો નંબર નવ્વાણું ઇઠ્યોતેર ત્રણસો પંચાવન ત્રણસો ત્રણ આ મુખ્ય કંટ્રોલ રૂમનો વોટ્સએપ નંબર છે. અંદાજિત જે એકસો ત્રીસ જેટલા વોટર લોગિંગ સ્પોટ અમદાવાદમાં આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા અને આ જે વોટર લોગિંગ સ્પોટ છે તેના ઉપર છેલ્લા એક વર્ષથી કામ કરવામાં આવી રહ્યું હતું. હાલમાં એકસો બે જેટલા સ્થળોએ કામગીરી પૂરી કરવામાં આવી છે તથા બાકીના સ્થળોએ કામગીરી ચાલુમાં છે અને વહેલામાં વહેલી તકે આ કામગીરી બારથી પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે.